હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત ગમ્મતમાં તેરમું ચેપ્ટર ગુણાકાર અને ભાગાકારની રીતો, જેના ભાગ ત્રણની સરસ મજાની સમજૂતી અને મહાવરાનું સોલ્યુશન જોઈશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો છેલ્લે આપણે ત્રણેય બગીચા તૈયાર કરવા માટે કેટલા રૂપિયા મળશે તો એની ચર્ચા કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, એક લાખ એંસી હજાર નવસો રૂપિયા મળતા હતા, બરાબર? એટલે આપણે કહી શકાય કે અહીંયા પ્રશ્ન પૂછે છે આપણને કે હા, શું તેને એક લાખ કરતા વધુ રૂપિયા મળ્યા હશે? તો હા. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારે આગળના એકથી બાર ચેપ્ટર છે એ જોવા છે, તેમજ અમારે આ તેરમા અને ચૌદમા ચેપ્ટરના વિડીયો જોવા છે. પરીક્ષાના સમયે અમારે પેપરો તૈયારી કરવા માટે જોવે છે, કારણ કે અમારે ચાલીસમાંથી ચાલીસ ગુણ લાવવા છે. તો બધું જ તમને મળી જશે વિદ્યાર્થી મિત્રો. ક્યાંથી? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો નિહાળી શકશો. ચલો, તુલસી અને તેનો પતિ કારુણ્યના બગીચામાં કામ કરે છે. કારુણ્ય તુલસીને એક દિવસના રૂપિયા બસો પચીસ અને તેના પતિને બસો ને અઠ્ઠાવન રૂપિયા ચૂકવે છે. જો તુલસી ઓગણપચાસ દિવસ કામ કરે તો તેને કેટલા રૂપિયા મળશે અને જો તેનો પતિ બેતાલીસ દિવસ કામ કરે તો તેને કેટલા રૂપિયા મળશે અને બંનેને ભેગા થઈને મળતા રૂપિયા શોધો. તો આપણે એમ કહેવાનું કે એક દિવસના તુલસીને કેટલા રૂપિયા મળશે? બસો ને પચીસ રૂપિયા. તો કેટલા દિવસ કામ કરે છે? ઓગણપચાસ દિવસ ના તુલસીને કેટલા રૂપિયા મળશે? તો વિદ્યાર્થી મિત્રો, બસો પચીસ ગુણ્યા શું કરવાનું છે? ઓગણપચાસ, બરાબર? તો આપણી પાસે રીત હતી, શું હતી? બસો પચીસ ને પહેલા નવ વડે ગુણવાના, બરાબર? તો નવ પંચા પિસ્તાલીસ વધાવી ચાર, નવ દુ અઢાર, અઢાર ને ચાર બાવીસ નો બગડો વધાવી બે, નવ દુ અઢાર ને બે વીસ. હવે બસો પચીસ ને કોની સાથે ગુણવાના? ચાલીસ સાથે, કારણ કે ચાલીસ છે દશકના સ્થાને છે ને, ચાર છે એ. ચાલો, ચાર પંચાને વીસ ની શૂન્ય વધાવી બે, ચાર દુ આઠ ને બે દસ ની શૂન્ય વધાવી એક, ચાર દુ આઠ ને એક નવ. પણ મિત્રો પહેલા આપણે શું કરશું? ચારની પાછળ નવ છે એટલે એક એક આપણે મૂકીએ એકમ દશકની શૂન્ય, ચાર પંચાને વીસની શૂન્ય, આપણે રંગ બદલી દઈએ તો તમને ખ્યાલ આવી જશે, બરાબર? એક શું મૂક્યું? જીરો, કારણ કે ચારની પાછળ નવ છે અથવા તો ચાલીસ ગણાય, એટલે આપણે ચારનો ગુણાકાર કરીએ છીએ, જીરોનો નહીં, એટલે જીરો મૂકો. પછી આગળ આવશે ચાર પંચાને વીસની શૂન્ય વધાવી બે, ચાર દુ આઠ, આઠ ને બે દસ, દસની શૂન્ય વધાવી એક, ચાર એક ચાર, ચાર દુ આઠ, આઠ ને એક નવ, પાંચ વત્તા જીરો, બે વત્તા જીરો, બે જીરો જીરો, નવ ને બે અગિયાર, અગિયાર હજાર પચીસ રૂપિયા તુલસીને મળે. હવે એક દિવસના તુલસીના પતિને કેટલા રૂપિયા મળે? બસો ને અઠ્ઠાવન રૂપિયા. તો કેટલા દિવસના મળશે? બેતાલીસ દિવસના. તો બેતાલીસ દિવસના તુલસીના પતિને કેટલા રૂપિયા મળે? તો બસો અઠ્ઠાવન ગુણ્યા શું કરવાનું છે તમારે? બેતાલીસ. તો ચાલો હવે આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? બસો અઠ્ઠાવન ગુણ્યા બેતાલીસ, બરાબર? તો પેલા બે વડે ગુણાકાર કરીએ, બસો અઠ્ઠાવન ગુણ્યા બે, બે અઠ્ઠા સોળ નો છગડો વધાવી એક, બે પંજા દસ ને એક, અગિયાર નો એકડો વધાવી એક, બે દુ ચાર ને એક પાંચ, વત્તા હવે કોનો વારો લઈ લઈએ? ચાલીસનો. બસો અઠ્ઠાવન ગુણ્યા ચાલીસ, રેડી? તો પાછળ એકમ દશકની શૂન્ય, ચાર અઠ્ઠા આઠ ચોક બત્રીસ, બગડો વધાવી ત્રણ, ચાર પંચા વીસ, વીસ ને ત્રણ તેત્રીસ, વીસ ને ત્રણ ત્રેવીસ નો તગડો વધાવી બે, ચાર દુ આઠ ને બે દસ, છ એક ને બે ત્રણ, પાંચ ને ત્રણ આઠ, જીરો એક, દસ હજાર આઠસો છત્રીસ, બરાબર? તો અહીંયા લખીએ, ચાલો શું લખીશું આપણે નિરાતે સમજો. ઓગણપચાસ દિવસ કામ કરશે તો એને કેટલા રૂપિયા મળશે? અગિયાર હજાર પચીસ રૂપિયા. એના પતિ બેતાલીસ દિવસ કામ કરે તો એને કેટલા મળશે? દસ હજાર આઠસો છત્રીસ રૂપિયા. હવે બંને ભેગા મળીને કેટલા રૂપિયા થશે? તો બેનો શું કરવાનો? સરવાળો. પાંચ ને છ અગિયારનો એકડો વધાવી એક, બે ને એક ત્રણ ને ત્રણ છ, આઠ વત્તા જીરો આઠ, એક વત્તા જીરો એક, એક ને એક બે. તો બંને ભેગા મળીને એકવીસ હજાર આઠસો ને એકસઠ રૂપિયા થશે. કેટલા? એકવીસ હજાર આઠસો એકસઠ રૂપિયા. હવે શું કહે છે? તુલસી અને તેના પતિમાંથી કોને રૂપિયા વધુ મળશે? તો તુલસી અને એના પતિમાંથી તુલસીને વધુ રૂપિયા મળશે. કોને? તુલસીને. કેટલા મળે છે? અગિયાર હજાર પચીસ રૂપિયા. જો તુલસી પાંચ દિવસ વધુ કામ કરે અને તેનો પતિ ચાર દિવસ ઓછું કામ કરે તો બંનેને કુલ કેટલા રૂપિયા મળશે? હાલો, હવે તુલસીને કેટલા દિવસ? પાંચ દિવસ વધુ કામ કરાવવાનું છે. તો ઓલરેડી તુલસી ઓગણપચાસ દિવસ તો કામ કરે જ છે, હવે એને પાંચ દિવસ વધુ કામ કરાવવાનું છે. તો આપણે એમ લખવાનું, એક દિવસના તુલસીને કેટલા મળે છે? બસો ને પચીસ રૂપિયા. હવે પાંચ દિવસ વધારે થાય એટલે ઓગણપચાસ ને પાંચ ચોપન દિવસ થશે ને, તો ચોપન દિવસના કેટલા રૂપિયા થશે? કોને? તુલસીને. ચાલો, તો બસો પચીસ ગુણ્યા ચોપન કરીએ. ચાલો, પેલા ચાર વડે ગુણાકાર કરશું. બસો પચીસ ગુણ્યા ચાર, ચાર પંચા વીસની શૂન્ય ઉદાવી બે, ચાર દુ આઠ ને બે, દસની શૂન્ય ઉદાવી એક, ચાર દુ આઠ ને એક નવ. બરાબર? ચાલો, હવે કોની સાથે ગુણાકાર થશે? પચાસ સાથે. બસો પચીસનો પચાસ સાથે, પચાસનું શૂન્ય આવી ગયો. પછી પાંચ વડે ગુણાકાર થશે. જો એકમ દશકને શૂન્ય લઈ લેવાની. પાંચું પચું પચીસનો પાંચ વડે વધાવી બે, પાંચ દુ દસ ને બે બારનો બગડો વધાવી એક, પાંચ દુ દસ ને એક અગિયાર. તો જીરો પાંચ નવ ને બે અગિયારનો એકડો વધાવી એક, એક ને એક બે, એકના એક. તો એને બાર હજાર એકસો ને પચાસ રૂપિયા મળશે. કેટલા? બાર હજાર એકસો પચાસ. કોને? તુલસીને. હવે એના પતિ ચાર દિવસ ઓછું કામ કરે તો એના પતિને એક દિવસના કેટલા રૂપિયા મળે છે? બસો ને છપ્પન રૂપિયા. હવે બેતાલીસ દિવસમાંથી ચાર દિવસ ઓછા કામ કરે એટલે કેટલા દિવસ થશે? આડત્રીસ દિવસ. તો આડત્રીસ દિવસના કેટલા? રેડી?
તો અહીં લખી નાખું બસો છપ્પન ગુણ્યા આડત્રીસ. પહેલા બસો છપ્પનને ત્રણ વડે ગુણો, સોરી આઠ વડે. ચાલો, આઠ છ અડતાલીસનો આઠડો વધાવી ચાર, આઠ પંચા ચાલીસ ને ચાર ચુમ્માલીસનો ચોકડો વધાવી ચાર, આઠ દુ સોળ, સોળ ને ચાર વીસ. હવે કોની સાથે? બસો છપ્પન ને ત્રીસ સાથે. તો એકમ દશકની શૂન્ય, ત્રણ છ અઢારનો આઠડો વધાવી એક, ત્રણ પંચા પંદર ને એક, સોળનો છગડો વધાવી એક, ત્રણ દુ છ ને એક સાત, આઠ ચાર ને આઠ બારનો બગડો વધાવી એક, એક ને છ સાત, સાત ને બે નવ. તો નવ હજાર સાતસો અઠ્યાવીસ રૂપિયા મળશે. એના પતિને કેટલા મળશે? નવ હજાર સાતસો અઠ્યાવીસ રૂપિયા એમના પતિને. તો બંને થઈને કેટલા મળશે? તો આઠના આઠ, પાંચને બે સાત, સાતને એક આઠ, નવને બે અગિયારનો એકડો વધાવી એક, એકને એક બે, એકવીસ હજાર આઠસો અઠ્યોતેર રૂપિયા થશે. કેટલા થશે? એકવીસ હજાર આઠસો અઠ્યોતેર રૂપિયા થશે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા એક નાનકડી ભૂલ થયેલી છે. અહીંયા બસો છપ્પન નથી, બસો અઠ્ઠાવન લેવાના છે, પણ આપણે બસો છપ્પન લીધા છે. કાંઈ વાંધો નહીં. ચાલો, બસો અઠ્ઠાવન રૂપિયા. હાલો, હવે બીજા પેજમાં વહી જઈ. એક દિવસના એમના પતિને કેટલા મળે છે? બસો ને અઠ્ઠાવન રૂપિયા. તો આપણે કેટલા દિવસ? ચાર દિવસ ઓછા, એટલે આડત્રીસ દિવસના કેટલા રૂપિયા થશે? બરાબર? તો બસો અઠ્ઠાવન ગુણ્યા આડત્રીસ કરવાના છે ને. ચાલો, પહેલા બસો અઠ્ઠાવન કોની સાથે ગુણવાના? આઠ સાથે. તો અઠ્યું અઠ્યું ચોસઠનો ચોકડો વધાવી છ, આઠ પંચા ચાલીસ ને છ છેતાલીસનો છગડો વધાવી ચાર, આઠ ચોક આઠ દુ સોળ, સોળ ને ચાર વીસ. રેડી? હવે બસો અઠ્ઠાવનને કેટલા વડે ગુણવાના છે? ત્રીસ વડે. તો ત્રીસની શૂન્ય મૂકી દીધી, ત્રણ અઠ્ઠા ચોવીસ, આઠ તેરી ચોવીસ થાય ને, ચોવીસ વધાવી બે, ત્રણ પંચા પંદર ને બે સત્તર નો સાત વધાવી એક, ત્રણ દુ છ ને એક સાત, ચાર છ ને ચાર દસની શૂન્ય વધાવી એક, સાત ને એક આઠ, સાત ને બે નવ, નવ હજાર આઠસો ને ચાર થશે હો ભાઈ, નવ હજાર આઠસો ને ચાર. ચાલો, આપણી પાસે છે ઇરેઝર, તમે તાર ટેન્શન લ્યો માં. ચાલો, નવ હજાર આઠસો ને ચાર. ચાલો હવે સરવાળો કરો. જીરો વત્તા ચાર ચાર, પાંચ વત્તા જીરો પાંચ, આઠ ને એક નવ, હવે નવ ને બે અગિયારનો એકડો વધાવી એક, એક ને એક બે, એકવીસ હજાર નવસો ને ચોપન રૂપિયા થશે. બરાબર. જો આમાં આપણે બહુ બધા દાખલાઓ પૂછ્યા છે મિત્રો, ખાલી એક દાખલામાં આપણે કેટલો સમય પસાર થઈ ગયો જોયું. હવે શું કહે છે, મેં વર્તમાન પત્રમાં જોયું કે અલગ અલગ કોન્ટ્રાક્ટરોના કામ કરવાનો મહેનતાણાનો દર જુદો જુદો હોય. એટલે એ કે મેં વર્તમાન પત્ર એટલે કે છાપાની અંદર જોયું કે જુદા જુદા જે કોન્ટ્રાક્ટરો છે કે જે કોન્ટ્રાક્ટ આપે કામ કરવા માટેનું, બરાબર, તો એમનું જે મહેનતાણું છે, જે પગાર આપે છે, એ મહેનતાણાનો દર જુદો જુદો હોય. કોન્ટ્રાક્ટર એ દૈનિક એટલે રોજનું મહેનતાણું બસો પંચ્યાસી રૂપિયા આપે, કોન્ટ્રાક્ટર બી બસો સડસઠ, કોન્ટ્રાક્ટર સી બસો સાડત્રીસ, કોન્ટ્રાક્ટર ડી બસો ઓગણએંસી. તો આ કોષ્ટકમાં ચાર કોન્ટ્રાક્ટરે નક્કી કરેલા દૈનિક મહેનતાણું ચૂકવે છે. તો કયો કોન્ટ્રાક્ટર સૌથી વધુ મહેનતાણું ચૂકવે છે? તો મિત્રો કોન્ટ્રાક્ટર એ કેટલું? બસો ને પંચ્યાસી રૂપિયા. કયો કોન્ટ્રાક્ટર સૌથી ઓછું મહેનતાણું ચૂકવે છે? સી, કેટલું? બસો ને સાડત્રીસ રૂપિયા. તુલસી આઠ અઠવાડિયા સુધી કોન્ટ્રાક્ટર બી ને ત્યાં કામ કરે તો કેટલા રૂપિયા મળે? જો બીના બસો સડસઠ છે. રેડી? તો એક દિવસના તુલસીને કેટલા મળે? બસો ને સડસઠ રૂપિયા મળે. તો કેટલા દિવસ કામ કરવાનું છે? આઠ અઠવાડિયા. જો એક અઠવાડિયું એટલે કેટલા દિવસ થાય? એક અઠવાડિયું એટલે સાત દિવસ. તો એવા કેટલા અઠવાડિયા? આઠ અઠવાડિયા. એટલે કેટલા દિવસ? તો આઠ સત્તા સાત અઠ્ઠા છપ્પન દિવસ. છપ્પન દિવસ કામ કરે છે. તો આપણે લખવાનું છપ્પન દિવસના કેટલા રૂપિયા થાય? તો બસો સડસઠ ગુણ્યા છપ્પન કરવાના. ચાલો પહેલા તો આપણે બસો સડસઠ ને કેટલા વડે ગુણીશું? છ વડે ગુણીશું. બસો સડસઠ છે એને કેટલા વડે ગુણીશું આપણે? તો કે છ વડે ગુણીશું. બરાબર. ચાલો તો શું થશે? છ સત્તા બેતાલીસ નો બગડો વધાવી ચાર, છાંય છાંય છત્રીસ ને ચાર, ચાલીસ ને શૂન્ય વધાવી ચાર, છ દુ બાર ને ચાર સોળ. ત્યાર પછી આપણે કોનો ગુણાકાર કરીશું? બસો સડસઠ સાથે પચાસનો. તો પચાસની શું મૂકી દેવાની? શૂન્ય. હવે પાંચનો ગુણાકાર પાંચ સત્તા પાંત્રીસ વધાવી ત્રણ, પાંચ છ ત્રીસ, ત્રીસ ને ત્રણ કેટલા થાય? તેત્રીસ, તેત્રીસનો તગડો વધાવી ત્રણ, પાંચ દુ દસ ને ત્રણ તેર.
સરવાળો કરી નાખો, બે પાંચ છ ત્રણ નવ, એક ને ત્રણ ચાર, એકના એક, ચૌદ હજાર નવસો ને બાવન રૂપિયા થાય. કેટલા થાય? ચૌદ હજાર નવસો બાવન રૂપિયા. રેડી? ચૌદ હજાર નવસો બાવન રૂપિયા થાય. તુલસીનો પતિ અઢી મહિના સુધી કોન્ટ્રાક્ટર એને ત્યાં કામ કરે તો તેને કેટલા રૂપિયા મળે? જો મિત્રો બે આખા છે ને એક અડધો છે, એટલે એને અઢી મહિના કહીશું, બરાબર? તો અઢી મહિના સુધી કામ કરે તો એને કેટલા રૂપિયા મહેનતાણું મળશે? ચાલો, કોન્ટ્રાક્ટર એને ત્યાં કામ કરે છે, કોન્ટ્રાક્ટર એના બસો ને પંચ્યાસી રૂપિયા છે. ચાલો પહેલા તો અઢી મહિના જોઈ લઈએ, બરાબર? એક દિવસના કેટલા મળે છે? બસો ને પંચ્યાસી રૂપિયા. તો અઢી મહિના, અઢી મહિના એટલે કેટલા થશે? પંચોતેર દિવસ. એક મહિનાના ત્રીસ દિવસ, પાછા એક મહિનાના ત્રીસ દિવસ અને અડધા મહિનાના પંદર દિવસ થઈ ગયા પંચોતેર દિવસ. તો એના કેટલા મળશે? તો બસો પંચ્યાસી ગુણ્યા પંચોતેર. તો બસો પંચ્યાસીને પહેલાં તો તમારે પાંચ વડે ગુણવાના. પચું પચું પચીસનો પાંચડો વધાવી બે, પાંચ આઠ આઠ પંચા ચાલીસ ને બે, બેતાલીસનો બગડો વધાવી ચાર, પાંચ દુ દસ ને ચાર ચૌદ. હવે સાતનો વારો લઈ લઈએ. તો બસો પંચ્યાસીને આપણે સિત્તેર વડે ગુણવાના, બરાબર? દશકના સ્થાને છે તો એની શૂન્ય, સાત પંચા કેટલા થશે? પાંત્રીસનો પાંચડો વધાવી ત્રણ, સાત અઠ્ઠા છપ્પન ને ત્રણ ઓગણસાઠ, વધાવી પાંચ, સાત દુ ચૌદ, ચૌદ ને પાંચ, ચૌદ ને પાંચ ઓગણીસ. ચાલો સરવાળો કરો, પાંચ, પાંચ ને બે સાત, ચાર ને નવ તેર નો ત્રેકડો વધાવી એક, એક ને એક બે ને નવ દસ ને એક અગિયાર નો એક વધાવી એક, એક ને એક બે, એકવીસ હજાર ત્રણસો પંચોતેર, એકવીસ હજાર ત્રણસો પંચોતેર રૂપિયા મળે. કેટલા મળે? એકવીસ હજાર ત્રણસો પંચોતેર રૂપિયા મળે. નવ અઠવાડિયા સુધી કોન્ટ્રાક્ટર સીને ત્યાં કામ કરવાને બદલે કોન્ટ્રાક્ટર ડીને ત્યાં કામ કરે તો કેટલા રૂપિયા વધારે મળે? હવે જો પહેલા તો તમારે સીને ત્યાં પણ ગોતવાનું છે અને ડીને ત્યાં પણ ગોતવાનું છે, બરાબર? તો પહેલા તો આપણે એમ કામ કરવાનું, એક અઠવાડિયા બરાબર કેટલા દિવસ? સાત દિવસ. તો આપણે કેટલા અઠવાડિયા જોવે છે? નવ અઠવાડિયા. તો કેટલા દિવસ થાય? તો નવ સત્તા સાત નવા ત્રેસઠ, ત્રેસઠ દિવસ. તો કોને ત્યાં કેટલા રૂપિયા મળે? તો પેલા સીને ત્યાં ગોતી લો બસો ને સાડત્રીસ અને ડીને ત્યાં બસો ઓગણએંસી, બરાબર? ત્રેસઠ દિવસ.
એક દિવસના સીને ત્યાં એક દિવસના કેટલા રૂપિયા મળે છે? બસો ને સાડત્રીસ. તો આપણે તો કેટલા દિવસ ગોતવાના છે? ત્રેસઠ દિવસના કેટલા? તો બસો સાડત્રીસ ગુણ્યા ત્રેસઠ. બસો સાડત્રીસને પહેલા ત્રણ વડે ગુણવાના. છ તેરી સાત તેરી એકવીસનો એકડો વધાવી બે, ત્રણ તેરી નવ ને બે અગિયારનો એકડો વધાવી એક, ત્રણ દુ છ ને એક સાત. હવે બસો સાડત્રીસને કેટલા વડે ગુણવાના? સાઠ વડે. બસો સાડત્રીસને સાઠ વડે. ચાલો, એકમ દશકની શૂન્ય, છ સત્તા બેતાલીસનો બગડો વધાવી ચાર, છ તેરી અઢાર, અઢારને બે બાવીસનો બગડો વધાવી બે, છ દુ બાર ને બે ચૌદ, એકમાં જીરો એક વત્તા જીરો એક, બે ને એક ત્રણ, સાતમાં ને બે નવ, ચારના ચાર, એકના એક, ચૌદ હજાર નવસો એકત્રીસ મળે. ક્યાં? ચૌદ હજાર નવસો એકત્રીસ મળે, બરાબર. હવે ડીને ત્યાં એક દિવસના કેટલા રૂપિયા છે? ડીને ત્યાં બસો ઓગણએંસી. તો આપણે કેટલા દિવસ ગોતવાના છે? ત્રેસઠ દિવસના કેટલા? તો બસો ઓગણએંસી ગુણ્યા ત્રેસઠ. તો પેલા બસો ઓગણએંસીને ત્રણ વડે ગુણવાના. નવ તેરી સત્યાવીસ, સાતડો વધાવી બે, સાત તેરી એકવીસ ને બે, સાત તેરી એકવીસ, એકવીસ ને બે ત્રેવીસનો તગડો વધાવી બે, ત્રણ દુ છ ને બે આઠ, વત્તા બસો ઓગણએંસીને સાઠ વડે ગુણવાના. શૂન્ય છ નવા કેટલા થશે? ચોપન, ચોગડો વધાવી પાંચ, છ સત્તા બેતાલીસ, બેતાલીસ ને પાંચ સુડતાલીસનો સાતડો વધાવી ચાર, છ દુ બાર, બાર ને ચાર સોળ, સાત, અહીંયા આવશે સાત, પંદરનો પાંચડો વધાવી એક, છ ને એક સાત, એકને એક, સત્તર હજાર પાંચસો સત્યોતેર. હવે બે વચ્ચે તફાવત લેવાનો છે. તો ડીમાંથી છે સત્તર હજાર પાંચસો સત્યોતેર અને સીના એમાંથી બાદ કરવાના ચૌદ હજાર નવસો એકત્રીસ. રેડી? સાતમાંથી એક જશે તો છ, સાતમાં ત્રણ નો જાય ત્યાં દસ, અહીંયા ચાર, અહીંયા દસ, સત્તરમાંથી ત્રણ, સોરી દસ કોને એટલે સાતમાં ત્રણ જાય તો કેટલા આવશે ભાઈ? એક જ મિનિટ હો મિત્રો, હાલો, સાતમાં ત્રણ જશે તો ચાર, પાંચમાં જ નવ નવ નહીં જાય, બરાબર? તો અહીંયા દસ કહો, દસ, છ, અહીંયા દસ, પંદરમાંથી નવ જાય તો છ, છમાં ચાર જાય તો બે, એકમાંથી એક જાય જીરો. બે હજાર છસો છેતાલીસ રૂપિયાનો તફાવત રહેશે. કેટલો? બે હજાર છસો છેતાલીસ રૂપિયાનો તફાવત રહેશે. ઘણા મિત્રો કઈ રીતે કરશે ખબર? ડીમાંથી પેલા સીનું બાદ કરી દેશે. બસો ઓગણએંસીમાંથી બસો સાડત્રીસ બાદ, નવમાં સાત જાય બે, સાતમાં ત્રણ જાય ચાર, બેમાં બે જીરો, તો બેતાલીસ રૂપિયાનો તફાવત આવ્યો. તો બેતાલીસ ગુણ્યા ત્રેસઠ કરી નાખશે તો પણ ચાલશે, બરાબર? ત્યાર પછી વિદર્ભના ખેડૂતો, જેની ચર્ચા આપણે પછી કરીશું, અહીં સુધી રાખીએ, બરાબર? છતાંય આપણે એકવાર વાંચવું હોય તો વાંચી લઈએ, પણ છતાંય વિદર્ભના ખેડૂતો મહારાષ્ટ્ર. વિદર્ભ ઘણી ગંભીર સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. શું? ત્યાં વરસાદ થયો નથી, તેથી પાક ઓછો ઉગ્યો છે. ખેડૂતોને આવા સમયે સહકારી સંસ્થા અને ગામ લોકોએ મદદ કરી. એક સમાચાર પત્રના પત્રકારે તેની નજીકના વિસ્તારમાં જઈને લોકો સાથે વાતચીત કરી. તેણે આ બે અહેવાલ લખ્યા. કયા બે અહેવાલ? જેની ચર્ચા આપણે પછી હવે કરીએ. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.